તમે હવે ખાવા બેસી જતો હોય તો
ખોટો વાત છે, સાચી વાત.
હે
અરે હા, તો કરવા દે ઉપરથી. હા, હે ખાય
તે તમને ક્યાં કહું, હું તો ટિફિન હોય એને કહું,
પણ એને હા તો બિચારા નહીં કરવા દે.
ટિફિન લઈ હોય એને કહું.
ન ખાવા તો ફારો નહીં દે.
તો ભાઈ જો શાખવા ન મળે ને.
હા,
પેલો ઘણો ઓલા પુનાને જવારી દો. હાલે.
હું ક્યાં ટિફિન લઈ આવ્યો? એમાં તો ટિફિન જ
આ પિસ્તીને નાખો કે હે
ઓઈલું ઓઈલું શું છે?
કઈ બસ ફટણી ઢેકી ને
બાસકો એ બાસકામાં ડાયરેક્ટ પિસ્તીમાં દાખડી તેલ ઓઈલું થાય તો ડાયરેક્ટ ઓલા થઈ જાય.
આ બાસકો ખાલી કરી લઈએ તો
પછી બાસકામાંથી પિસ્તીમાં ઘા કર્યા જવાય બધા.
હે આ બાસકો ખાલી કરી લઈએ તો મારે બધી શેલામાં ઝબલામાં છે, મૂકી દઈએ.
એમાં શું કરાય?
ડન.
પાંચ પાંચ જણા અલગ અલગ બે હોય એમ મારું એમ કહેવાનું. આમ ચાર પાંચ જણા છે ને ભેરા. માથે એક પીસતી રાખજો બસ બસ.
હા જામ
હવે અહીંથી છે ને લેતા રહેજો. આ આ આ આ ઓલી કા રાખ એટલે આમ પવન ન ભરાય. આ આ કોઈ
હાલો ને, હમણાં આવતા રહો ને, ત્યાં કોઈ નહીં.
એ એક ક્યાં હતી ખાવું હતું.
નહીં જો આ પિસ્તીન કટકા ચટણી હો હો ને લઈ લો અહીંથી ગીવક.
ધાર ઉતરી ગયા.
ઇતને ઓલો વાઈટ કોઈ જાય ગયો, વાઈટ તો નાખવી જઈશો.
એ ભગવાન,
પિસ્તી હાલો ત્રણ કટકા
લો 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 લઈને જ ઠેલી મારી.
લ્યો.
હા, આમ મેલ દીધો હોત તો
અહીંયા નાખી
ઓલા ક્યાં બે છે?
કોણ સાહેબ
આપણે ઇતને અહીંયા મારી ઠેલી લેતો આઈ.
હે, એટલે હમણાં એટલે એમ કે પાંચ પાંચ જણા ભેગા બે ગયો, એક ગણાનું કઈ ને એક ગણાનું કઈ.
હા એટલે હા.
હા એમ.
હું તો બે ગયો સાહેબ.
હા, નકર તો પછી આમ કેમ?
આને પણ ક્યાં મૂકવું?